દીક્ષા પહેલા જેઓ શાલીભદ્ર કહેવાયા, પણ દીક્ષા પછી જિંદગી આખી સ્થૂલીભદ્ર જેવું જીવન જીવ્યા. વીસમી સદીનું અંતિમ ચરણ, જેમના નોંધ વગર જીન શાસન કદાચ અધૂરું ગણાય, એવા પરમકારી યુગ પ્રધાન આચાર્ય સમ ચંદ્રશેખર વિજયજી મહારાજાની આ ગુરુદશમી શ્રાવણ સુદ દસમે એક સૂર્ય આથમી ગયો. હજારો આંખો રડતી હતી અને જાણે કે એ જ દિવસે એ પાલખી યાત્રા એ માનવ મહેરામણની વચ્ચે જાણે કે મેઘ રાજાએ પણ ઝરમરિયા કરીને હાજરીની નોંધ લીધી. ચાલો એ સિંહ પુરુષ, એ શાસન પુરુષ, એ ભક્તિ પુરુષ, એ મૈત્રી પુરુષ, એ ઉર્જા પુરુષની એક સરસ મજાની પંક્તિઓ માણીએ. જેનું બચપન સારા સપનામાં વીત્યું, જેનું યૌવન ગુરુ ચરણોમાં ખીલ્યું, એ આ ઉર્જા પુરુષ, જેના યૌવને આપણી જવાની જગાડી, જેની ત્રાડે આપણી કાયરતા ભગાડી, એ આ ઉર્જા પુરુષ, જેણે ઉજ્જવળ સાચા સંત ઘડ્યા, જેની ફોજમાં બહુ સંતાન ભળ્યા, એ આ ઉર્જા પુરુષ. કસાઈની છરી પશુ પર ફરતી, ચીરતી તી જસ હૈયાની ધરતી, એ આ ઉર્જા પુરુષ. દુખી જીવને ઉદ્ધરવા કાજ, ધન ખડકાવે જસ જોમ અવાજ, એ આ ઉર્જા પુરુષ. જસ વિદાએ લખ લોક મળ્યું, માનવ તો શું ખુદ આકાશ રડ્યું, એ આ ઉર્જા પુરુષ. ગુરુદશમીના પાવન અવસરે એ ગુરુમાના ચરણોમાં કોટિશ વંદન કરીએ અને બસ કહીએ, ગુરુમા પધારો પધારો, જીન શાસન આપના જેવા એ ઉર્જા પુરુષની પ્રતીક્ષાને ઝંખી રહ્યું છે. જય ગુરુમા, જય જીન શાસન.